પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા, સરહદી રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી વિકાસ સુંડા, પશ્ચિમ કચ્છ ભુજ નાઓ દ્વારા અનડિટેક્ટ ચોરીના ગુના શોધી કાઢવા માટે સૂચના આપેલી હોય, જે અનુસંધાને નાયબ પોલીસ અધિક્ષક શ્રી ભુજ વિભાગ ભુજ તથા police inspector Shri VB Patel, Khavda police station નાઓના માર્ગદર્શન હેઠળ આજરોજ ખાવડા પોલીસ સ્ટેશનના બીએનએસની કલમ મુજબના ગુનાકામેનો ચોરાયેલ મુદ્દામાલ અમુક ઇસમો ભુજ તરફ વેચવા જવાના હોવાની પોલીસ કોન્સ્ટેબલ રઘુવીરસિંહ આઈ જાડેજા નાઓની હકીકત આધારે લુડિયા ત્રણ રસ્તા વોચમાં હતા. તે સમય દરમિયાન ખાવડા તરફથી શંકાસ્પદ બોલેરો પિકઅપ ગાડી આવવાની હોય, જેને ઊભી રખાવી ગાડીની પાછળના ભાગે ચોરાયેલ કોપરના અર્થિંગ રોડ તથા કોપરની પટ્ટીઓ તથા એલ્યુમિનિયમની પ્લેટો પડેલ હોય, જેથી લુડિયા ત્રણ રસ્તા ખાતે વર્કઆઉટ કરી પિકઅપ ગાડીમાંથી ત્રણ આરોપીઓ તથા મુદ્દામાલ તથા એક બોલેરો પિકઅપ ગાડી સાથે પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. આરોપી છે હસન તાલબ સમા, ઇમરાન નૂરમામદ સમા અને ઇરફાન મુસા સામ. આ ત્રણેય આરોપીને પકડી પાડવામાં આવ્યા છે. તેમની પાસેથી 14 એમએમ અર્થિંગ રોડ અંદાજિત 100 કિલો, જેની કિંમત રૂપિયા 50,000, 25 એમએમ કોપરની પટ્ટીઓ અંદાજિત 60 કિલો, જેની કિંમત રૂપિયા 30,000, એલ્યુમિનિયમની 60 પ્લેટો, જેની કિંમત રૂપિયા 25,000, આમ કુલ મુદ્દામાલ 1,05,000નો કબજે કરવામાં આવ્યો છે. આ સફળ કામગીરીમાં ખાવડા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વીબી પટેલ સાહેબ તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ ભરતભાઈ વી ચૌધરી તથા પોલીસ કોન્સ્ટેબલ તેજસિંહ એસ રાજપૂત તથા પોલીસ કોન્સ્ટેબલ દિગ્વિજયસિંહ જાડેજા તથા પોલીસ કોન્સ્ટેબલ નારણસંગ ઝાલા અને પોલીસ કોન્સ્ટેબલ ધર્મેન્દ્ર પારેખ, આ પોલીસ કર્મચારીઓ જોડાયા હતા.